નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો દેશમાં કાતિલ ઠંડીની ચેતવણી છે. તો હવામાન વિભાગે આ વર્ષે દેશમાં કાતિલ ઠંડી પડવાની ચેતવણી આપી છે, જે 3 મહિના સુધી ચાલશે. જેમાં ઉત્તર, મધ્ય તેમજ પૂર્વોત્તરના રાજ્યોમાં તાપમાન સરેરાશ કરતાં વધારે નીચું જશે. જેમાં કાશ્મીર, હિમાચલ પ્રદેશ જેવા વિવિધ રાજ્યોમાં બરફવર્ષાથી કેદારનાથમાં પણ પારો 10 ડિગ્રી સેલ્સિયસથી પણ નીચે ગયો છે. તો જ્યાં ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાનમાં પણ 4થી લઈને 6 દિવસ શીતલહેર જેવી સ્થિતિ રહેવાની શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારનો મોટો નિર્ણય, તો નિયમો બદલ્યા. જ્યાં દોસ્તો, સરકારી કર્મચારીઓ માટે નિવૃત્તિ આયોજન અંગે એક મોટો સુધારો જાહેર કરવામાં આવ્યો છે. તો પીએફઆર, ડીએ, એનપીએસ તેમજ યુપીએસમાં રોકાણ વિકલ્પો 4થી વધારીને 6 કર્યા છે. તો કર્મચારીઓ હવે તેમની જોખમ લેવાની ક્ષમતાના આધારે વધારે નિયંત્રણ સાથે પેન્શન ફંડ પણ પસંદ કરી શકશે. તો આ અગાઉ મોટાભાગના કર્મચારીઓ ડિફોલ્ટ યોજનામાં રહ્યા હતા, જેમાં ફક્ત 4% સક્રિય વિકલ્પ પસંદ કરતા હતા. તો આ ફેરફાર નિવૃત્તિ આયોજનને વધુ લવચીક અને વ્યક્તિગત બનાવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયા મોટા ફેરફારો. જ્યાં દોસ્તો, 2 ડિસેમ્બર એટલે કે ગઈકાલે પેટ્રોલ અને ડીઝલના ભાવ નવા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર રહ્યા છે, પરંતુ આંતરરાષ્ટ્રીય બજારમાં વેસ્ટ ટેક્સાસ ઇન્ટરમીડિયેટ ક્રૂડ $59 પ્રતિ બેરલ અને બ્રેન્ટ ક્રૂડ $63ની નજીક પહોંચ્યું છે. જેમાં ગુજરાતમાં અમદાવાદમાં પેટ્રોલનો ભાવ 94.49 રૂપિયા તેમજ ડીઝલ 90.16 રૂપિયાનું છે. જ્યારે રાજકોટમાં પેટ્રોલ 94.27 રૂપિયા તેમજ દેશની રાજધાની દિલ્હીમાં પેટ્રોલ 94.77 રૂપિયા પ્રતિ લીટરે મળી રહ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આજે કેબિનેટ બેઠક યોજાશે. જ્યાં દોસ્તો, આજે 10 વાગ્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાશે, જેમાં બેઠકમાં કોમનવેલ્થ ગેમ્સ યજમાન પદ મળવા અભિનંદન ઠરાવ તેમજ ટેકાના ભાવે સામાન ખરીદીની સમીક્ષા, કૃષિ રાહત પેકેજની ચૂકવણી, રવિ વાવેતર માટેના કેનલમાં પાણી છોડવાની વ્યવસ્થા, રોડ અને રસ્તાની હાલતો, પ્રભારી મંત્રીઓના જિલ્લા રિપોર્ટ તથા કેન્દ્રીય ગૃહ તેમજ સહકાર મંત્રીના પ્રવાસની તૈયારીઓ જેવા મહત્વના મુદ્દાઓ પર ચર્ચાઓ થશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રાજ્યમાં તેમજ ગીર સોમનાથ જિલ્લામાં ખાતરની અછત, તો ખેડૂતો થયા પરેશાન. જ્યાં દોસ્તો, રાજ્યમાં રવિ મોસમ વચ્ચે ખાતરની તીવ્ર અછતથી ખેડૂતો પરેશાન થયા છે. તો વેરાવળ એપીએમસીમાં ગુજકો માસોલ દ્વારા વેચાણ થાય છે, પરંતુ અપૂરતો જથ્થો મળતો નથી. તો ખેડૂતોએ જણાવ્યું કે સવારે 6 વાગ્યાથી લાઇનમાં ઊભા રહીને પણ માત્ર 2થી 3 થેલીઓ જ મળે છે, જ્યારે એક વીઘા માટે વધુ જરૂરી છે. તો ઘઉં, જીરું, ચણા જેવા પાકોને ખાતર ન મળતા ઉત્પાદન ઉપર અસર થવાની પડવાની ચિંતા વ્યક્ત કરી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો પહેલીવાર ડોલરનો ભાવ રૂપિયા 90 પ્રતિ ડોલરને પાર પહોંચ્યો છે. જ્યાં દોસ્તો, રૂપિયો રેકોર્ડ બ્રેક નીચા સ્તરે પહોંચ્યો છે. તો પહેલીવાર એક ડોલરનો ભાવ 90 પ્રતિ ડોલરને વટાવી ગયો છે. તો વિદેશી રોકાણકારો ભારતીય શેર બજારમાંથી પોતાના નાણાં પાછા ખેંચી રહ્યા છે, જેના કારણે ડોલરની માંગ વધી રહી છે અને રૂપિયો પણ નબળો પડી રહ્યો છે. તો ભારતની વેપાર ખાધ પણ વધી રહી છે, જેનો અર્થ એ છે કે આપણે આયાત ઉપર વધારે ખર્ચ કરી રહ્યા છીએ અને નિકાસમાંથી ઓછી કમાણી કરી રહ્યા છીએ. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સંચાર સાથી એપ્લિકેશન ઉપર સરકારની સ્પષ્ટતા. જ્યાં દોસ્તો, કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ સંચાર સાથી એપ્લિકેશનને લઈને ફેલાયેલી ગેરસમજોને દૂર કરી છે અને તેમણે સ્પષ્ટતા કરી છે કે એપ્લિકેશન કોઈ જાસૂસી કરતી નથી કે કોલ્સ મોનિટર પણ કરતી નથી. તો એપ્લિકેશન સંપૂર્ણપણે સ્વૈચ્છિક છે અને તેને ઇન્સ્ટોલ કે ડિલીટ કરવું યુઝર્સની મરજી પણ છે. તો એપ્લિકેશનનો એકમાત્ર ઉદ્દેશ લોકોને ડિજિટલ છેતરપિંડીથી બચાવવાનો છે. જો કે ટેલિકોમ વિભાગે નવા હેન્ડસેટમાં તેને પ્રી ઇન્સ્ટોલ કરવાના નિર્દેશો આપ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. બનાસકાંઠા પોલીસનો સપાટો, તો 3 મહિનામાં 19 કરોડનો દારૂ ઝડપાયો. જ્યાં દોસ્તો, બનાસકાંઠા જિલ્લા પોલીસે દારૂ અને ડ્રગ્સના દૂષણ સામે લાલ આંખ કરી છે. તો જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના જણાવ્યા અનુસાર છેલ્લા 3 મહિનામાં વિશેષ ડ્રાઈવ ચલાવીને કુલ 19.59 કરોડ રૂપિયાનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. તો આ સમયગાળા દરમિયાન દારૂના 3164 કેસ નોંધીને 3372 આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી છે. તો આ ઉપરાંત પોલીસે 136.665 કિલો એનડીપીએસનો જથ્થો એટલે કે ડ્રગ્સનો જથ્થો પણ જપ્ત કર્યો છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો શેર બજારમાં ભારે ઘટાડા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજાર ભારે ઘટાડા સાથે બંધ થયું હતું, જેમાં બીએસઈ સેન્સેક્સ 503 પોઈન્ટ ઘટીને 85,138 પોઈન્ટ ઉપર બંધ થયો હતો. તેવી જ રીતે એનએસઈ નિફ્ટીનો ઇન્ડેક્સ પણ 143 પોઈન્ટ ઘટીને 26,032 પોઈન્ટ ઉપર બંધ થયો હતો. જોકે સેન્સેક્સ અને નિફ્ટીમાં મોટાભાગની કંપનીઓના શેર લાલ નિશાનમાં બંધ થયા હતા, જેમાં બેન્કિંગ શેર મુખ્ય નુકસાન કરતા હતા.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની ઇલેક્ટ્રોનિક વિટારા ગઈકાલે લોન્ચ થઈ. તો મારુતિની પહેલી ઇલેક્ટ્રોનિક વ્હીકલ છે. જ્યાં દોસ્તો, મારુતિ સુઝુકીએ તેની પહેલી ઇલેક્ટ્રોનિક કાર ઈ વિટારા ગઈકાલે લોન્ચ કરી હતી અને આ કાર ગુજરાતના બહુચરાજી પ્લાન્ટમાં બની છે અને તેની અહીં જ 100થી વધારે દેશોમાં નિકાસ પણ થશે. તો કંપનીનો દાવો છે કે 61 કિલોમીટર પ્રતિ કલાકની બેટરી પેક સાથે કાર એકવાર ફૂલ ચાર્જ કરવા ઉપર 500 કિલોમીટરથી વધુની રેન્જ પણ આપશે. તો આ ગુજરાતનું ઓટોમોબાઈલ હબ બનવા તરફનું મોટું પગલું પણ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દેશનો સૌથી લાંબો ગ્લાસ સ્કાયવોક ઓપન થયો. જ્યાં દોસ્તો, વિશાખાપટ્ટનમના કૈલાસગીરી હિલટોપ ઉપર બનેલો સ્કાયવોક ગઈકાલે ઔપચારિક રીતે ખુલ્લો મુકાયો છે. તો આ 50 મીટર લાંબો કેન્ટિલીવર ગ્લાસ સ્કાયવોક દેશનો સૌથી લાંબો ગણાય છે. તો લગભગ રૂપિયા 7 કરોડના ખર્ચે બનેલું આ આકર્ષણનું 862 ફૂટની ઊંચાઈ છે, જેના ઉપર ઊભા રહેવાથી હવામાં તરતા હોય તે હોવાનો અનુભવ થાય છે. તો પારદર્શક કાચનો ફ્લોર ધરાવતો આ સ્કાયવોક ડિસેમ્બરની રજાઓમાં પ્રવાસીઓનું મુખ્ય કેન્દ્ર પણ બનશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં 40 લાખ મતદારોના નામ કપાશે. જ્યાં દોસ્તો, રાજ્યમાં મતદાર યાદી સુધારણાની કામગીરી અંતર્ગત મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે, જેમાં રાજ્યમાંથી મૃત્યુ પામેલા, કાયમી સ્થળાંતરિત અને ડુપ્લિકેટ સહિતના કુલ 40 લાખ કરતાં વધારે જેટલા મતદારોના નામ યાદીમાંથી કમી થવાની શક્યતા છે. તો બીજી તરફ ચૂંટણી પંચે નાગરિકોને મોટી રાહત આપતા એસઆઈઆરના ફોર્મ ભરવાની અંતિમ તારીખ 4 ડિસેમ્બરથી વધારીને હવે 11 ડિસેમ્બર કરી છે. તો ડિજિટલાઇઝેશનની કામગીરીમાં ડાંગ જિલ્લો 93.14% સાથે રાજ્યમાં મોખરે રહ્યો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. સિગારેટ તેમજ પાન મસાલાના ભાવ યથાવત રહેશે. જ્યાં દોસ્તો, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં ઉત્પાદન શુલ્ક સંશોધન વિધેયક 2025 તેમજ સ્વાસ્થ્ય અને રાષ્ટ્રીય સુરક્ષા સેસ વિધેયક 2025 રજૂ કર્યા હતા, જેનો હેતુ 31 માર્ચ 2026ના રોજ પૂરા થતા જીએસટી વળતર ઉપકરણનું સ્થાન લેવાનો છે. તો જેથી સિગારેટ તેમજ પાન મસાલા ઉપર ઊંચા કરવેરા યથાવત રાખી શકાય. તો આનાથી થતી આવકનો ઉપયોગ રાષ્ટ્રીય સુરક્ષા તેમજ સ્વાસ્થ્ય પાછળ થશે. જો કે વિપક્ષે આ બિલનો ભારે વિરોધ પણ કર્યો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવતો અમદાવાદમાં ઊનની આડમાં લવાતો 1.20 કરોડનો દારૂ ઝડપાયો. જ્યાં દોસ્તો, અમદાવાદ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂબંધીના કડક અમલ વચ્ચે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો બાકરોલ ટોલ પ્લાઝા પાસેથી ઊનની જથ્થાની આડમાં ઘુસાવવામાં આવતો રૂપિયા 1.20 કરોડનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે.
તો આ પ્રકરણમાં ટ્રક ડ્રાઈવર, દારૂ મોકલનાર તેમજ મંગાવનાર સહિતના કુલ 6 આરોપીઓને વોન્ટેડ તરીકે જાહેર કરાયા છે. તો પોલીસે સરખેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને વધુ આગળની તપાસ હાથ ધરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં થયો ભડકો. જ્યાં દોસ્તો, યુએસ ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડાની શક્યતાને પગલે સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો નોંધાયો છે. તો દિલ્હીમાં 24 કેરેટ સોનું રૂપિયા 1,30,640 પ્રતિ 10 ગ્રામે થયું છે, જ્યારે અમદાવાદ, સુરત અને રાજકોટમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,30,540 તેમજ 22 કેરેટનો ભાવ રૂપિયા 1,19,660 છે. તો ચાંદીમાં પણ તેજી જોવા મળી હતી, જે દિલ્હીમાં રૂપિયા 1,88,100 પ્રતિ કિલોએ વહેંચાઈ રહી છે. તો વૈશ્વિક નિષ્ણાંતો અનુસાર આગામી સમયમાં સોનું હજુ પણ મોંઘું થવાની શક્યતા છે.